ઉનાના માણેકપુર ગામે પંદર દિવસથી પાણી ન મળતા સરપંચે પરિવાર સાથે કચેરી ખાતે આંદોલન છેડ્યું હતું. જેમાં ગામમાં ધાર્મિક પ્રસંગ હોવા છતાંય પીવાનું પાણી ન હોવાથી નાના ભૂલકાઓ સાથે મુખ્ય કચેરીએ રજૂઆત કરાતા તંત્ર દોડતું થયું હતું. રોજિંદા દસ લાખ લીટર પાણીની જરૂરિયાતની સામે ત્રણ દિવસે એક વખત રાવલ જૂથ યોજના હેઠળ માત્ર છ થી સાત લીટર પાણી મળતા લોકોને ખારું પાણી પીવા માટે મજબૂર બનવું પડ્યું હતું. જે બાદ મહિલા સરપંચ તેના પતિ અને બાળકો સાથે કપડાં વાસણ સાથે પાણી આપવાની માંગણી કરતા કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને ત્યાં આંદોલન છેડ્યું હતું.
મારું નામ છે ભાવુબેન લાખાભાઈ રાઠોડ. મારું ગામ છે માણેકપુર. હું સરપંચ છું. મારા ગામમાં વીસ દિવસથી પાણી નથી આવ્યું, તો કપડાં ધોવા પાણી, નાવા પાણી, પછી રસોઈ બનાવવા માટે પાણી ને માલઢોર માટે પાણી પીવાનું પણ નથી. બાર બાળકો સાથે છે, પણ એની સાથે પાણીની બોટલ ભરવા માટે પણ પાણી નથી.
આજે બેન તમે ક્યાં આવ્યા છો?
આજે મેં ઉના આવ્યા છે પાણી પુરવઠા આવે ફરિયાદ
તો અહીંના અધિકારીને તમે મળ્યા છો?
નહીં, હજી નથી મળી, મેરા નથી હજી.
તમારી માંગ શું છે બેન?
અમારી માંગ છે કે અમારા ગામમાં પાણી આવવું જોઈએ, પૂરતું પાણી આવતું નથી ને ત્યાં સુધી અમારા ગામમાં પાણી આવશે ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી. અટાણે અમારે ગામમાં લોકોને જવાબ શું દેવો છે કે અમારા ગામમાં પાણી નથી મળતું, પોતે અમારે ઘરે પણ પાણી નથી, બાળકોને નવરાવવા માટે પાણી પણ નથી ને અહીંયા ઉના આવ્યા છે પાણી પુરવઠે, પણ પાણીની બોટલ ભરવા માટે પણ પાણી નથી. અમે પાણીની બોટલ પણ સાથે નથી લાવ્યા.
મારું નામ રાઠોડ લાખાભાઈ રણસીભાઈ, મારું ગામ માણેકપુર. મારા વાઈફ છે એ સરપંચમાં છે અને આજે અમારા ગામની અંદર પાણીની વિકરાળ સમસ્યાઓ સમસ્યા છે, જે પંદરથી વીસ દિવસથી આ સમસ્યા ગંભીર રીતે છે. અહીંયા કાલે પણ મેં રજૂઆત કરેલી કે ભાઈ પાણીની આવી સમસ્યા છે તો લાઇન તૂટેલી છે એવો મેસેજ આપેલો. તો લાઇન તૂટ્યા પછી પણ પાણી આપવાની જે એમણે ખાતરી આપેલી કાલે કે અમે પાણી રાતે આપી દઈશું, જેથી કરીને તમારે પ્રસંગ છે તે પ્રસંગ પહેલાં તમારે પાણી ગામમાં વિતરણ થઈ જાય. પણ આજ સુધી એ પાણી પહોંચેલું નથી. અને સવારે પણ કોલ કરેલો હતો કે પાણી તો અમે રાતે આપ્યું પણ પાણી ક્યાં ગયું, તો એની એની ખબર તો જે તે વિભાગના હોય કે ભાઈ પાણી ક્યાં ગયું. આજે ગામની અંદર પશુ હોય, લોકો હોય અને તહેવાર હોય ત્યારે મહેમાનના તેડા કરતા હોય કે ભાઈ આજે ભીમ અગિયારસનો તહેવાર છે અને અમારા ગામની અંદર આજે મહાયજ્ઞ પણ છે જે દર વર્ષે થાય છે, તો એવા પ્રસંગે લોકોને નાહી ધોઈ અને અહીંયા પ્રસંગમાં જવું હોય તો એ જઈ નથી શકતા. અને અમે પોતે આજે જ્યાં પ્રસંગમાં જવું હોય તો ત્યાં જઈ નથી શકતા, કારણ કે લોકોની જે સમસ્યા છે તો તેના પ્રશ્ન જે હોય તો એ સાંભળવા અને એ લોકોનો જે અપશબ્દો પણ ક્યારેક બોલતા હોય તો તે સાંભળી ન શકે. એટલા માટે આજે અમે પ્રસંગે પણ જઈ નથી શક્યા અને અમે અહીંયા પુરવઠા બોર્ડ, અહીંયા જે પાણી પુરવઠા છે ત્યાં આવ્યા છે. અને અહીંયા અમારી માંગ એવી હતી કે જ્યાં સુધી ગામમાં પાણીનું વિતરણ ન થાય ત્યાં સુધી અમે આ બોર્ડની આગળ અહીંયા બેઠા રહેવાના છે અને આ લોકો પાણી ન પૂરું પડે ત્યાં સુધી અમે અહીંથી ઉઠવાના નથી. જે સમસ્યા ગંભીર રીતે છે એની ત્યાં નોંધ લઈ અને ત્યાં આવીને તપાસ કરે કે પાણી ત્યાં પહોંચે છે કે નથી પહોંચતું, કારણ કે મહિનાની અંદર જે ચાર વખત પાણી આવે તો એ પાણી પૂરતું પણ જે માથાદીઠ મળવું જોઈએ જે સરકારના ધારાધોરણ મુજબ, એ ધારાધોરણ મુજબ પણ ગામની અંદર લોકોને પાણી પૂરતું નથી પહોંચતું. વારંવાર આપણે મૌખિક કે ટેલિફોનિક કોલ કરી અને માહિતી આપીએ તો માત્ર આશ્વાસન આપવામાં આવે છે કે આ થઈ જશે, આ કરશું, પણ કોઈ જાતનું નિરાકરણ આવતું નથી. અને આને આ સમસ્યા છે હજી પણ એ રીતે જ છે. અને આજની જે સમસ્યા અમારી છે એ બહુ ગંભીર રીતે પ્રશ્ન છે, જે આ લોકો ત્યાં આવી અને નોંધ લે એવી પણ અમે વિનંતી કરીએ છીએ.